ગતરોજ મોડી સાંજે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો. જોકે સતત બે દિવસથી ભારે ઉકળાટ અને બફારા બાદ સાંજના સમયે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. જ્યારે વાવ અને સુઈગામમાં ભારે પવન અને વીજળી સાથે વરસાદ પડ્યો હતો. વરસાદ પડતાની સાથે જ કાપણી કરેલી બાજરી અને જુવારનો પાક વરસાદી પાણીમાં પલળી ગયો હતો. જ્યારે બીજી બાજુ તૈયાર થયેલા પાકને ભારે પવનના લીધે નુકસાન થયું હતું, જેના લીધે ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા મોટા પાયે નુકસાન થયું છે.
વાવ તાલુકાના ચોથા નેસડા ગામે ભારે વરસાદ વાવાઝોડાથી ખૂબ જ ભારે નુકસાન થયેલું છે. ખેડૂત અત્યારે બધાએ મોદાઈ ગયા છે. શું કરવું, શું ન કરવું, આવી વિનંતીમાં છે. બાજરી, જવાર, ગવાર, મગ બધું આડું પડી ગયું છે. ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. તો સરકારને વિનંતી કરો છે કે થોડા ઘણો લાભ આપી શકે એવી અમારી બધાની ખેડૂતોની વિનંતી છે.
વાવ તાલુકાના લોદરાણી તેમજ સરહદી વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો આવવાના કારણે પવન તેમજ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલ છે મસમોટું નુકસાન. ચોમાસું પાક જેવા કે બાજરી, જુવાર તેમજ અન્ય પાકોમાં મોટું નુકસાન થયેલ છે. ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવેલ છે. એમની સ્થિતિ બહુ પડદા ઉપર પાટું મારે એવી થઈ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે સરકાર સર્વે કરાવે તેમજ પાક ધિરાણ, પાક વીમો માફ કરે. જય ભારત.
બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી છે. જ્યારે સુઈગામમાં પિસ્તાલીસ મિલીમીટર, દાંતામાં અડસઠ મિલીમીટર, અમીરગઢમાં તેતાલીસ મિલીમીટર અને બાકીના અન્ય તાલુકાઓમાં પણ સાતથી વીસ મિલીમીટર સુધીનો વરસાદ પડ્યો છે. જ્યારે સુઈગામ અને વાવમાં રાત્રે એક કલાકથી વધારે સમય સુધી વરસાદી જમાવટ થતાં ચોમાસુ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જ્યારે ભારે પવન સાથે વરસાદ પડતા ખેતરોમાં ઉભેલો પાક ઢળી પડ્યો હતો. જ્યારે સરહદી પંથકના તમામ ગામોમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને ખેડૂતોએ નુકસાનનું વળતર આપવામાં આવે તેવી માંગ કરી છે. જ્યારે ભાભર, દિયોદર, વાવ, ધાનેરામાં પણ મેઘરાજાએ જમાવટ કરી હતી.
અત્યારે કાપણીના સમયે કમોસમી વરસાદ પડ્યો. ગઈકાલે બપોર પછી અચાનક હવામાનમાં પલટો આવ્યો અને પલટો આવતાની સાથે ગણતરીના કલાકો થાય ન થાય અને કલાક દોઢ કલાકના સમયની અંદર વરસાદ અચાનક ગાજવીજ અને તોફાની પવન સાથે ચાલુ થયો અને એની અંદર ઘણી બધી જુવાર, બાજરી, મગ, તલ જેવા પાકને પારાવાર નુકસાન થયું. આપણે આ વાવ તાલુકાના ખીમાણા પાદર અને બુકણા ગામની આ સીમની અંદર ઊભા છીએ અને ત્યાં જુવાર હોય, બાજરી હોય, ઘણા બધા પાકોને અસંખ્ય મોટું નુકસાન ખેડૂતોને થયું છે. ખેડૂતો કાપણી કરતા હતા અને કમોસમી વરસાદ આવ્યો, એટલે આ મોટી ખેડૂતોની પણ કમનસીબી છે કે ખેડૂતોના મુખે આવેલો કોળિયો છીનવાયો છે. અત્યારની પરિસ્થિતિ જોતા ક્યાંક ખેડૂતો એટલા બધા મજબૂર બનવાના છે કે આવનારી સિઝનની અંદર ક્યાંક ડીએપી, ડીઝલ, ખાતર, બિયારણથી લઈ અને ખેડૂતોને ખરીદી કરવાની હોય, સામે દિવાળી જેવો તહેવાર આવતો હોય, એક બાજુ કોઈક લગ્ન પ્રસંગો હોય, જેમના ઘરમાં ઉંમરલાયક દીકરો કે દીકરી હોય એના લગ્ન કરવાના હોય, આવી પરિસ્થિતિની અંદર ખેડૂતોને પારાવાર નુકસાન વેઠવાનો જ્યારે વારો આવ્યો છે ત્યારે ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને ખેડૂત આગેવાન તરીકે બે હાથ જોડીને વિનંતી કરું છું કે સરકાર ખેડૂતોના દુઃખમાં ભાગીદાર બને અને જ્યારે જ્યારે સંકટ સમય આવે ત્યારે ખેડૂત છે એ મા બાપ કેવરા છે અને ખેડૂતના દુઃખની અંદર સરકારે ઊભું રહેવું પડે. એટલે તાત્કાલિક ધોરણે સર્વે થાય અને જ્યાં જ્યાં નુકસાન થયું છે ત્યાં, અમે નથી કહેતા કે બધે, પણ જ્યાં જ્યાં નુકસાન થયું છે તેમને સર્વે કરી અને ખેડૂતોને માન સન્માન સાથે વળતર આપવામાં આવે એવી મારી રામસિંહભાઈ રાજપૂતની માંગ છે. અને જેમણે જેમણે પાક વીમો પણ લીધેલો હોય એમને પણ પાક વીમાનું પણ ચૂકવણું જેમ બને તેમ જલ્દી કરવામાં આવે, કારણ કે ખેડૂત મોંઘવારીની અંદર છે, એમને મોટું નુકસાન થાય. ગઈ સિઝનની અંદર પણ, શિયાળુ રવિ સિઝનની અંદર પણ ત્રણથી ચાર માવઠા થયા હતા, એટલે કમોસમી વરસાદથી ખેડૂત ખૂબ દુઃખી હતા અને અત્યારે આ મોટું નુકસાન થયું છે. એટલે ખેડૂતોને કંઈક આશ્વાસન મળે અને ખેડૂતો એમની રોજીરોટી આગળ ચલાવી શકે એના માટે કરીને ગુજરાત સરકારને મારી બે હાથ જોડીને વિનંતી છે, તંત્રને પણ વિનંતી છે કે તાત્કાલિક ધોરણ અને મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ કહેવા માંગુ છું કે આ પરિસ્થિતિ સરકાર સુધી પહોંચે, મંત્રીઓ તંત્રીઓથી લઈ અને લોકો જુઓ ખેડૂતોની પરિસ્થિતિ શું છે, બનાસકાંઠાના હાલ કેવા છે અને પૂરા ગુજરાતની અંદર મોટા પાયે નુકસાન છે. ક્યાંક નદી નાળાથી લઈ અને કમોસમી વરસાદથી મોટું નુકસાન ખેડૂતોને થયું છે અને ખેડૂતોને સરકાર મદદ કરે એવી મારી રામસિંહભાઈ રાજપૂતની એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત આગેવાન તરીકે અને ગુજરાતના કર્મનિષ્ઠ ખેડૂત તરીકે પણ માગણી કરું છું. અને ખેડૂતોને સરકાર મદદ નહીં કરે તો કોણ કરશે? ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ દિવસે ને દિવસે કેવી બની રહી છે એ સરકારને આપણે બધા જાણીએ છીએ.
જોકે પૂરી સિઝનમાં બનાસકાંઠાના વાવ, સુઈગામ અને કાંકરેજમાં વરસાદ નહિવત નોંધાયો હતો. સરહદી પંથકના કેટલાક ગામડાઓમાં વરસાદની જરૂર પણ હતી, જ્યારે આગોતરા કરેલા વાવેતરને સમી સાંજે આવેલા વરસાદે તબાહી મચાવીને બરબાદ કરી નાખી હતી. બાજરીને વાઢી લેવાઈ હતી અને ક્યાંક કાપણી ચાલુ પણ હતી, ત્યારે અચાનક આવેલા વરસાદે કાપણી કરેલી બાજરી અને જુવારને જમીનદોસ્ત કરી નાખી હતી. જ્યારે પાક પર આવેલા જુવાર અને બાજરીને મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. ખેડૂતોમાં ખુશી તો ક્યાં ગમ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાથી ભીખાભાઈ પરમારનો અહેવાલ, ETV Bharat.